હવે 9:30 થઈ ગયા છે અને અમે તૈયાર તો થઈ ગયા છે, પણ હાલવા નથી જવાનું અમારે. હા, તો આ જાય છે કામ ઉપર. તૈયાર બૈયાર થઈને અમારે અત્યારે રસોઈ બનાવવાની છે. ઊંધિયું બનાવશું હું જયશ્રી. શું કરવાનું છે? હા, તો એ ચૂલા ઉપર બનાવવાના છે આજે. સારું, હાલો. આજે અમે કચરો કોઈ વાળ્યો નથી ને હું હવે આંગણા ના ના આ રહ્યું બધું રેડ પકડ આવ્યા છે. ગલ્લો તેડવાનો ટાઈમ આવી જાઓ. તો અત્યારે અમે રસોડા કેમ?
આટલું તો દેખાય નહીં જઈ દક્ષાબેન, જો.
હા, થઈ જાય એટલે. તો અમે અત્યારે ઊંધિયું બનાવીએ છીએ.
થઈ જાય.
અમારે જયશ્રી અત્યારે ચૂલા ઉપર બનાવવાની છે અને અડધું રસોડામાં પકાવવાનું ચાલુ છે.
મુઠિયા.
મુઠિયા બનાવે છે. તો તેલમાં તળશે અને આ મુઠિયાનો લોટ છે. જયશ્રીની રસોડું છે, જો તમે. એ હું હું નાખ્યું જયશ્રી?
હળદર, મીઠું, ધાણા જીરું, ચટણી, હિંગ, આદુ, મરચા, મેથી, કાળા મરી, તેલ, ખાંડ, લીંબુ અને ચણાનો લોટ.
અને ચણાનો લોટ બધું મિક્સ કરશે. મિક્સ કરીને પછી આની અંદર તળવાના મુઠિયા. અને આ બધું બકાલું છે ને એ બધું આ ચૂલા ઉપર બનાવવાનું છે. એટલે આજે જયશ્રીને ઘેરે અમારે બધી જમવાનું છે. કાં જયશ્રી? જયશ્રી અમારી જો ગોળ ગોળ રાઉન્ડ કરવા માંડી છે અને અહીં તળતી જાય છે. હાલો, હું થોડુંક મદદ કરું કા જયશ્રી? અને અહીંયા અમારો તાપ થઈ ગયો જયશ્રી. તો ચાલો, હવે અમારે અહીં ઊંધિયું બનાવવા મળ્યું છે ને અહીં મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે મસ્ત.
લે બંધ દિયો.
જયશ્રી તો હર વખતે બનાવતી જ હોય છે, એટલે બનાવીએ, ઓછું બનાવીએ અમે. આ ઝાઝા ફૂલ ફેમિલી 10-15 જણાનું અમારે જયશ્રી રાંધે રસોઈ બનાવી હતી. હવે લાવ, અમારે બધું હતી સ્કૂલેથી આવી ગઈ છે અને અમારે જયશ્રીએ રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે.
ને પાટું સ્કૂલેથી આવી ગયો છે.
પટુ ને? હા, આવી ગયો છે.
હા.
હા, જો ઊંધિયાનું શાક જો મસ્ત બન્યું. જો અહીં ઊંધિયું બતાવો તમે. જો આ શાક બની ગયું મસ્ત ચૂલા ઉપર. ડબલ પડી રોટલી. એ કઈ રોટલી તમારે બનાવી નથી, આજે અમને રાંધવા જ નથી જયશ્રી જોઈએ. એને એટલી મજા નથી ને તોય પોતે રાંધે છે.
હવે એક સેવ જ બનાવવાની રહી, મીઠી સેવ.
હજી મીઠી સેવ બનાવવાની છે અને હજી આ ગંગોટા તો પડ્યા જ છે.
બરોબર તો દઈ દઉં પેલા ગરમ.
ના ભાઈ, ના ના ના, એ આગળીને આપણે બધા હારે જમશું આગળ. એ જયશ્રી, ઓલા ઓલા કેળાના પત્તા આગળ ધોય અને હાઈ ક્લાસના આપણે બધા લાઈનમાં બેસીશું અને એ કેળાના પત્તામાં ખાવું છો જયશ્રી. આજ તો હો
વાડીએથી લઈ હતા.
બહુ મસ્ત પત્તા છે આજ તો, એમાં ખાઈ કા જયશ્રી મમ્મીને બહુ જ ભાવે.
પૈસાને ક્યાં કાઢવાના છે?
એને માળા વાળા રાખવા આવી છે હે ગલ્લુ? માળા રાખવા છે?
માળા રાખવા આટલું કાઢ્યું એમ.
તો માળા તો નાના તારથી બાંધવાના હોય ગલ્લુ મારા. ચાલો ગલ્લુ, દરરોજને માટે અમારે ગલ્લુ દોડવા જાય છે.
આગળ ભાઈ જા. હજી ભાઈ આગળ.
ચાલો ગલ્લુ, ટાટા બાય.
હાલો ઉભા રહ્યો. ગુલ્લુભાઈ ખેલ કરે એટલે ભાઈ મોજ જાય.
અત્યારે
જયશ્રી મામી બનાવે છે પાવભાજી અમારા ઘરે. સવારે બંને ઊંધિયું બનાવ્યું હતું અને અત્યારે પાવભાજી બનાવે છે જયશ્રી મામી.
સવારે બનાવ્યું હતું ઊંધિયાનું. એવું છે જયશ્રી મામી.
પપ્પાને મેં પાવનું કહી દીધું છે. ધાણા ભાજી છે,
લઈ આવીશ ઘરેથી.
હા, ના ના,
ધાણા ભાજી હવે કટિંગ કરે અને તમે શું કહેતા હતા આગળ?
કાલ પાણીપુરી કરવી છે એમ.
દહીંપુરી, પાણીપુરી.
દહીં પૂરી કરવી કે પાણીપુરી કરવી?
ના, એટલે બધી દહીંપુરી હોય, પાણી અને પાણીપુરી જયશ્રી કે ઈ બનાવીશું, બરોબર ને?
દહીં પૂરી કરી પાણીપુરી મમ? હે હમ હમ
હા, અમે શિયાળું કાલ પાક નથી કરવું દક્ષાબેન?
એટલે હા, હાલો દૂધ પાક બનાવી.
ગુંદ પાક કરવા
પાકની ફૂલ રેસીપી આપશું, બરાબર?
હા, કાલે કાલે હવે નેક્સ્ટ ટાઈમ કહી દે જયશ્રી, તું કહી દે નેક્સ્ટ ટાઈમ.
કયો હાલો, શું કહેવાનું?
કાલે શિયાળા સ્પેશિયલ ગુંદર પાકની ફૂલ રેસીપી આપશું.
ગુંદર પાક?
હમ.
એ જયશ્રી મામી આમ
આપણે ઓલો કર્યો હતો ને વિશુ, એ ગુંદર નો જ હતો કા દક્ષાબેન?
હે હા
નતો આપણે?
બહુ મસ્ત હાઈ ક્લાસ બનાવ્યો હતો લે.
હા, તમે હમણાં દઈ ગયા તા ઈ જ ને?
હા, ગુંદર એમાં 250 માંથી જરીક 50 ગ્રામ જેટલો ગુંદનો જ આપણે બનાવ્યો હતો, ખબર ને?
હા,
200 ગ્રામ ગુંદ હતો ને 200 ગ્રામ લોટ, ગુંદર પાક જ હતો.
ગુંદ ગુંદ જાજો ગુંદ હતો અને તોય જયશ્રી બનાવ્યો તો કા જયશ્રી?
હમ
એ હારું જય
હવે હારો ઉઠાવે છે ને, ઓલું શણગાર એના ઉપર કોથમીર નાખ, લીંબુ નાખવાની સ્ટાઇલ પણ એન્ટિક જ છે તમારી હો.
એટલે બી નો પડે. પછી હું બી પાછા કાઢું, ઓછું નાખું, તમે ઓછું ખાવ ને.
તમે શું ડુંગળી સુધારો છો મમ્સ?
ડુંગળીમાં પાછા નાખો.
ડુંગળી પછી ને એની ઉપર બધું શું કહેવાય, સ્ટફિંગ તો શું કહેવાય જયશ્રી?
એ કરી દેવું ડુંગળી ટમેટા.
શણગાર.
સલાડ, સલાડ જેવું.
પપ્પા આવતા રહ્યા હે પાવ લઈને, એટલા બધા લેતા મામા. મમ્મુ વાસણ ધોવે છે ને પટ્ટુ વાસણ ગોઠવી દેતો લાગે છે. લા મા પાવ આ ગયે. મામા પાવ.
હા બેટા, હા લઈ આવ. હારું હાલ, જયશ્રી મામીને બોલાવી લે. ઈ પૂછું હુવડાવવા ગયા છે જયશ્રી મામી. ઈ કે હું પૂછું હુવડાવીને આવું.
હા
પછી આ બધું છે ને પાવભાજી બનાવી તો આ વાસણ નીકળે તો મેં આટલા વાસણ ઉટકી નાખું.
અચ્છા હા.
ગલ્લામાં કઈ ભરાતું છે ને વાસણ ગોઠવવાનું કામ અમારે ગલ્લુને સોંપી દીધું છે, એટલે ગલ્લુ વાસણ મૂકે છે કાંઈ ગલ્લુ? અને હું વાસણ બધા લઈ
તો જયશ્રી મામી આવી ગયા છે હવે, અને લઈ હું કાઢું છું મેં પાવ.
કંઈક તો.
ના પપ્પા સુધારે છે લીંબુ. હું બધો હાલે જોગે ચાલ.
લીંબુ નાખ્યું છે ભરતભાઈ, હવે નથી કરતા, બધામાં નાખ્યું.
તો હા, ખોટું વધારે ખાઈ
ભાજી આવી ગઈ છે હવે.
ના ના, લાય અહીં લઈ જઈશ.
હમ.
લો મમ્મી, એ મમ્મી હવે પાવ શેકે હે.
પછી શેકવામાં એક એક જગ્યાએ શેકવું પડે.
બાબા કંઈક ના શેકો, પણ મમ્મી જે સમય કે શેકે તો સારું. પાવ અહીંયા રેડી. યો.
હા.
બસ મેં કેટલું જોરાન ખાઈ ગયું છું.
તો પછી
હું કહીશ નથી ખાવ કા?
પટલું કોથળી લેતી.
જોરાન ખાઈ ગયો.
તો હજી એકવાર ધરાઈ જા, બીજો ડોઝ.
કાંઈક ભાઈ તને મસ્ત આવડે છે બોલતા, બોલ.
એને દહીં ગાંઠિયા ખાઈ લીધા ને એટલે.
નહીં, પાકી જાય થોડું, પછી નાખતા જાવ.
હે, દહીં ગાંઠિયા ખાધ.
તો એ ગાંઠિયા શીખી છે.
લે બોલ.
નાના આવી દાદા આવી જ ગયા હતા.
લાસ્ટ છેલ્લી એને એક છેલ્લી હું શેકીશ.
હા હા.
રીનાબેન ને કરું ફોન,
એના કઈ વિડીયો કોલ
એને એને કહી દઉં એમ.
એને છે ને જયશ્રી ફોન ચાલુ જ હોય મારી રીનાનો. કાંઈ પણ હોય ને તો એક ક્યારે ન હોય ખબર, સવારે 8 થી તે 12 વાગ્યા લગી ન હોય.
એવું બેસી ગયા છે.
પછી રીનાના
જયશ્રી મમ્મી કહે છે કે હવે હું શેકું છું પાવ અને તમે બેસી જાઓ.
તો દક્ષાબેન આપણે ખાધું ત્યાં સુધી શેકા ગરમ તો પછી હવે બે હતા, આપણે શેકવા જેવું.
એટલે ને મમ્મી બેસી ગયા.
ભલે ગરમા ગરમ ખવાય ને એટલે.
જયશ્રી મને એમ કહે છે કે તમે વખતે ગરમા ગરમ ખાવ ને તો હું બનાવતી જાઉં.
હમ હમ
અને એટલી મજા નથી શેકાઈ. આ બધું તો ઈ ટેબલ છે હો બધું.
હવે તો ઘણી ભાવે.
ક્યાંથી લીધું?
ગિફ્ટ દીધું છે.
રવિવારે આવ્યા હતા ને ત્યારે રીનાબેન ગિફ્ટ ત્યાંથી લેતા આવ્યા હતા.
રીના મારી હતી ને રવિવારે. એ અટાણે અમદાવાદમાં નથી.
જય શ્રી લેતા આવ્યો.
એ માં વાત રેવા દે.
ભરતભાઈ ગયો ગરમ પાવ.
દેખાય છે ને?
દેખાય ને જોરદાર, જોઈ લે. કેક બની તે ખાધી ને?
હા, થોડું.
પટલું શરબત સુધી ઢોરાઈ જાય પીધા વગર જો.
નીચે ચાલ દે એ બે હાથું.
ઓલો ઓલો જે કયું કહેવાય, આમ કરે કયું અલ્લુ અર્જુન.
પાર્ટી.
બીજું અંગારો છે.
હાલો ભાઈ.
Good night, good night.
કાલે મેરું પેપર હે.
હે તો ઓલ the best.
શેનું?
હા, thank you.
એ જયશ્રીએ તો મસ્તી ના શેક્યા
હવાર ઉઠાઈ તો.
હે
જયશ્રી.
હવાર ઉઠાઈ તો.
એકદમ મસ્ત શેક્યા છે, આમ આમ એકદમ આમ ભીના.
કોણ હું? હું નહીં ઉઠો, મોડો ઉઠું છું.
આપણે કેમ ઓલ લઈ આવીએ એવી રીતે. માર તો એમને શેકી દીધા તમે પોચા ને પોચા છે.
ગુડ નાઇટ.
બોલ.
શું હે? હું થયું?
તો દેખો જો તો પાપડ જો
શું કહો છો?
તડકાલો તડકાલો.
મસ્ત. હા, સોરી હો જયશ્રી, બીજી વખત મસ્ત શેકી દઈશ. હવે હું શીખી લીધું ને બીજી વખત.
પપ્પાએ ખાઈ લીધું એને હવે મને લાગે છે કે પાવ ઘટશે. પપ્પા હે ગયું પાવ શેકી દેશો?
ના નહીં ઘટે બસ. તાર પપ્પા જરા આવડે નહીં બીજું.
હું શેક દઉં?
નો,
લે કલ્લુ કે હું શેકી દઉં. આ તો થઈ જશે બસ, પૂરું, મારે ખવાઈ ગયું છે બીજું.
ઇલેક્ટ્રિક સગલીમાં લાગ દેવાનું.
એ નો થાય, એની ઉપર કઈ પાત્ર રાખવું પડે.
એને પર તો સ્ટીલ હોય ને વસ્તુ તો જ થાય બેટા.
એમને થોડું થાય.